ગુજરાતમાં છેલ્લા પંદર વર્ષથી કાયમિક વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં નથી આવી. એના કારણે છેલ્લા એકત્રીસ દિવસથી અમે ગાંધીનગરની અંદર સત્યાગ્રહ છાવણીમાં સંઘર્ષ કરી રહ્યા છીએ. અત્યાર સુધી સરકારે કોઈ પણ પ્રકારનો નિવેડો લાવ્યો નથી અથવા પોઝિટિવ જવાબ નથી આપ્યો. ગોળ ગોળ ફેરવવાની વાત છે. આજ દસ દિવસથી સરકાર અમને ગોળ ગોળ ફેરવે છે કે આ તમારો નિર્ણય લાવશું અને તમને પોઝિટિવ જવાબ આપશું. અત્યાર સુધી કોઈ પણ પ્રકારનો પોઝિટિવ જવાબ દેવામાં નથી આવ્યો. અને નવું આ ત્રણ દિવસથી લાવ્યા છે કે જે કરારવાળી ભરતી છે એની અંદર શાળા પસંદગીની વાત કરવામાં આવી છે અને શાળા પસંદગી કરવા માટેના અ, અ, પોર્ટ ખોલવામાં આવ્યું છે અને આજે એનો છેલ્લો દિવસ છે. હું ગુજરાતના તમામ ખેલ સહાયક મિત્રોને કહું છું કે આપણે કાયમિક માટેની લડત છે, તો અત્યારે આ કરારવાળી ભરતીની અંદર કોઈ પણ વ્યક્તિ આ શાળા પસંદ ના કરતા અને આપણે કાયમિક માટેની લડત લડવાની છે. અને જેમ બને એમ તમે પણ મેદાનમાં આવો અને આપણો હક અને ન્યાય લઈ અને આપણે જાવીએ અહીંથી ગાંધીનગરથી. ત્યાં સુધી કોઈ અહીંથી ગાંધીનગર છોડવાનું નથી અને અમે પણ છોડવાના નથી. જય હિન્દ, જય ભારત.